શ્રી અયોધ્યા કાંડ, સર્ગ 83 અને 84. ભરતની શ્રી રામ પાસે જવાની તૈયારી પૂરી થઈ ગઈ. ઘણા ગ્રામજનો સાથે જવાને તૈયાર થયા. બીજા દિવસના સુપ્રભાતે નિત્ય કર્મથી પરવારીને શત્રુઘ્નને સાથે લઈને ભરત રથમાં બેઠા. સર્વ નગરજનો અને સૈન્ય તેમની પાછળ ચાલવા લાગ્યા. એક રથમાં કૌશલ્યા, સુમિત્રા અને કૈકેયી સાથે બેઠા હતા. કૈકેયીને અતિ પસ્તાવો થયો હતો અને ઉદાર દિલવાળા કૌશલ્યાએ તેમને માફ કરીને સાથે લીધા હતા. પ્રજાજનો પોતાની પાસે જે જે સાધનો હતા તે લઈને નીકળી પડ્યા હતા. આ રીતે ભરતે વનમાં પ્રસ્થાન કર્યું. આખો દિવસ પ્રવાસ કરી સાયંકાળે તે સઘળો સંઘ ગંગા કિનારે શૃંગવેરપુરમ પાસે આવી પહોંચ્યો. સૌ થાકેલા હતા. આથી ભરતે ભગીરથીના કિનારે રાત્રિ રોકાણ કરવાની આજ્ઞા આપી. અગાઉથી નીકળી ગયેલા રાજના માણસોએ ઉતારા માટે તંબુ તૈયાર કરીને જ રાખ્યા હતા. શૃંગવેરપુરમ નરેશ ગુહને જાણ થઈ કે ભરત મોટું સૈન્ય લઈને નીકળેલ છે અને ગંગા કિનારે પડાવ નાખેલ છે. ગુહે તરત જ પોતાના માણસો બોલાવીને કહ્યું કે અયોધ્યાનો રાજા ભરત મોટી સેના સાથે ગંગાના કિનારે પડાવ નાખીને આરામમાં છે. મને શંકા જાય છે કે રામનો ભાઈ દુષ્ટ ઈરાદાથી સૈન્ય લઈને રામને વનમાં પરેશાન કરવાને જઈ રહ્યો લાગે છે. રામ તો મારા સ્વામી અને ગાઢ મિત્ર છે, માટે આપણી ભરતની સેનાને કોઈ મદદ કરવી નહીં. આપણું સૈન્ય લઈને ચૂપચાપ ગંગાના કિનારા તરફ ગોઠવાઈ જાઓ અને સહુ મારી આજ્ઞાની રાહ જોજો. ઉતાવળ કરીને યુદ્ધ કરતા નહીં. હું તપાસ કરાવું છું કે ભરતના મનમાં શું છે. અગર તે શ્રીરામને કોઈ જાતનું નુકસાન કરવા નહીં જતો હોય તો તે આપણો દુશ્મન નથી, તો જો તે મિત્ર હશે તો આપણે તેને જરૂર મદદ કરીશું. આ રીતે સાવચેતીના પગલાં ભરીને ગુહરાજા ભરતને મળવા ગયા. તેમને મળવા આવતા જોઈને સુમંત અતિ ખુશ થયો. આથી તેણે જઈને ભરતને ખબર આપ્યા કે હે રાજપુત્ર, શૃંગવેરપુરમાં વસતા ભીલ લોકોનો રાજા ગુહ, જે શ્રીરામનો પરમ ભક્ત છે અને વનની સઘળી વિગતો જાણનારો છે, તે અહીં આપને મળવા આવેલ છે. તેને તમારા દર્શન કરવાની આજ્ઞા આપો તો હું લઈને આવું. શ્રી રામ દંડકારણ્ય વનમાં હાલમાં ક્યાં છે તેની તેને ખબર છે. આથી ભરતે તરત જ તેને લઈ આવવા માટે કહ્યું. સુમંત સાથે ગુહરાજા ભરત પાસે આવ્યો. પ્રણામ કરીને કહ્યું કે હે રાજપુત્ર, આ સમગ્ર પ્રદેશ આપનો પોતાનો જ છે. આપે મને આગમનના સમાચાર અગાઉ કેમ ન જણાવ્યા? તો હું સઘળી વ્યવસ્થા કરીને રાખત. હવે હું અને મારું રાજ્ય આપણી સેવા માટે તૈયાર છીએ. આજે હું તમારું કંદમૂળ અને ફળો વડે આતિથ્ય કરીશ.